ઠગબાજોને તો તમે અવનવી રીતના લોકોને છેતરતા જોયા હશે અને તેના માટે તે અવનવા હથકંડા અપનાવતા હોય છે, પરંતુ સુરતની અંદર નકલી અધિકારીનું તો જાણે એપિસેન્ટર ચાલતું હોય તેવું લાગી રહ્યું છે. અને આ વખતે તો એવી જ ઘટના સામે આવી ગઈ કે જેમાં જ આ છેતરપિંડી આચરનાર ઠગબાજે પોલીસને જ છેતરી દીધા અને પોલીસને છેતર્યા તો ખરી, પરંતુ પોતાના નકલી નામની ઓળખ આપીને એફઆઈઆર પણ ફડાવી લીધી. આ એફઆઈઆરના આધારે એક જ્વેલર્સની દુકાનમાંથી 12 લાખ રૂપિયાનો છેતરપિંડી અને તોડ કરી અને તે તો નીકળી જાય છે, પરંતુ એ 12 લાખ રૂપિયાનો કઈ રીતના ઉપયોગ કરે છે તે પણ બહુ જાણવા જેવી બાબત બને છે. શું હતી ઘટના, કઈ રીતના આપ્યો અંજામ, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. સુરત બન્યું નકલી અધિકારીઓનું એપિસેન્ટર. હું ડેપ્યુટી કલેક્ટર છું એમ કહી 12.50 લાખની કરી છેતરપિંડી. જ્વેલર્સ સાથે પોલીસને પણ છેતરી. ગુનાઓની દુનિયામાં અને તેમાં પણ નકલી અધિકારીઓનું એપિસેન્ટર બની ગયેલા સુરત શહેરમાં અવારનવાર નકલી અધિકારીઓનો તોડ કરતા હોય છે, પરંતુ તેની સામે ગુજરાત અને સુરત પોલીસે લાલ આંખ પણ કરી છે અને આવા બની બેઠેલા અધિકારીઓને જેલના સળિયા પણ ગણતા કરી દીધા છે. પરંતુ હજુ ક્યાંક ને ક્યાંક ખૂણે ખાંચરે આવા અધિકારીઓ સાથે છેતરપિંડી આચરતા હોય તેવા કિસ્સાઓ સામે આવ્યા છે. સુરત શહેરના સલાબતપુરા વિસ્તારના આવેલી ચામુંડા જ્વેલર્સ નામની દુકાનમાં એક મહિલા આવે છે અને તે 12.50 લાખના ઘરેણાં ખરીદે છે. સાથે જ તે પોતાની ઓળખાણ ગાંધીનગરની ડેપ્યુટી કલેક્ટર છે તેવું કહીને તે ચેક આપીને પેમેન્ટ કરે છે, પરંતુ જ્વેલર્સને આ વાતની શંકા જાય છે તો મેડમનો પ્લાન તો જુઓ. આગલા દિવસે પોલીસ સ્ટેશનમાં ફોન ખોવાઈ ગયેલો છે તેવી ફરિયાદ નોંધાવે છે અને ત્યાં પોલીસને પણ પોતે ડેપ્યુટી કલેક્ટર છે તેવી એફઆઈઆરમાં નામ લખાવે છે. આ એફઆઈઆરની કોપી તે જ્વેલર્સને બતાવે છે અને જે બાદ સરકારી અને તે પણ પોલીસની એફઆઈઆર કોપી જોઈ અને જ્વેલર પણ તે વિશ્વાસમાં આવી જાય છે. આ મહિલાનું નામ હેતલ પટેલ છે અને તે ઘરેણાં આપી પણ દે છે, પરંતુ ચેક બાઉન્સ જતા જ્વેલરે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. જે બાદ તપાસ કરતા હેતલ અને તેના લિવ ઇન પાર્ટનર જીતેન્દ્રની પણ પોલીસે ધરપકડ કરી છે.
સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચામુંડા જ્વેલર્સ એના જે ઓનર છે એમણે આવીને ફરિયાદ નોંધાવેલ કે એક વ્યક્તિ જેનું નામ હેતલબેન સંજયભાઈ પટેલ છે, એણે પોતાની ઓળખ ડેપ્યુટી કલેક્ટર તરીકે હોવાની અને પોતે ગાંધીનગરમાં ડેપ્યુટી કલેક્ટર તરીકે નોકરી કરતા હોવાની એમ ઓળખાણ આપી અને 12.5 લાખ રૂપિયાની જ્વેલરી એમની પાસેથી લઈ અને ચેક આપીને ત્યાંથી જતા રહ્યા હતા અને ત્યારબાદ ચેક બાઉન્સ થતાં તેમને શંકા ગઈ હતી, જે અનુસંધાને તેમણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ અનુસંધાને પોલીસે તત્કાલ ટીમો બનાવી અને ત્યાંથી તેની ધરપકડ કરવા માટે તજવીજ ચાલુ કરેલી હતી. ત્યારબાદ પોલીસને આમાં સફળતા મળતા બે વ્યક્તિઓ, હેતલબેન સંજયભાઈ પટેલ અને એમની સાથે એમના સાથે લિવિનમાં રહેતા જીતેન્દ્ર સેમરાજભાઈ પટેલ, જે પોતે મૂળ બનાસકાંઠાના વતની છે, આ બંનેની ધરપકડ કરેલ છે પોલીસે અને તેઓના અન્ય ગુનાઓની પણ તપાસ હાલ ચાલુ છે.
સાહેબ, આ કઈ ડેપ્યુટી કલેક્ટરની પણ ઓળખાણ આપી હતી, કઈ રીતના આપી હતી?
હેતલબેને જ્યારે ડેપ્યુટી કલેક્ટરની ઓળખાણ આપી ત્યારે જે જ્વેલર્સ હતા એમને થોડીક શંકા ગઈ હતી, પરંતુ આગલા દિવસે આ હેતલબેને અગાઉ સારોલી પોલીસ સ્ટેશનમાં ચોરીની એક ફરિયાદ આપી હતી. આ ચોરીની ફરિયાદમાં તેમણે પોતાની ઓળખાણ એક ડેપ્યુટી કલેક્ટર તરીકે આપી હતી અને એની જે એફઆઈઆર હતી એ એફઆઈઆરની કોપી એમણે જ્વેલર્સને બતાવી હતી, જેના થકી તેમણે વિશ્વાસ દેવડાયો હતો કે પોતે ડેપ્યુટી કલેક્ટર છે અને ગઈકાલે જ તેમના મોબાઈલ ચોરાવાની આ પ્રકારની ફરિયાદ નોંધાઈ હતી, જેથી એને વિશ્વાસ બેસી ગયો હતો અને આ રીતના એક પ્રકારનું ઇમ્પર્સનેશન અને છેતરપિંડીનો ગુનો તેઓએ આચરેલ હતો. પોલીસે તેમની પૂછપરછ કરી છે. અગાઉ પણ એના વિરુદ્ધ ગુના નોંધાયેલા છે, જેમાં તાપી જિલ્લાના 3 જે વર્ષ 2015, 16 અને 17માં નોંધાયા હતા. આ ઉપરાંત નવસારીમાં પણ તેમના વિરુદ્ધ આ જ પ્રકારનો 467, 68 મુજબનો એક ગુનો નોંધાયેલ છે, જેમાં તે વોરંટ હજી ધરપકડ તેની બાકી છે, એનું 70 મુજબનું વોરંટ પણ નીકળેલ છે. તો એ બાબતે પણ અમે કન્સર્ન પોલીસ સ્ટેશનને જાણ કરી છે. આ સિવાય જે છેલ્લા 15એક દિવસથી તેઓ સુરતમાં અને એના જે લિવિનમાં એના સાથેના એના હસબન્ડ હતા એ બંને રહેતા હતા. તો 15 દિવસ દરમિયાન અને અન્ય કોઈ પણ જગ્યાએ આવે કોઈ વ્યક્તિએ જો પોતાની ઓળખ આપી અને કોઈ પણ લોકો સાથે કોઈ પણ જાતનો વ્યવહાર કર્યો હોય આર્થિક અને અન્ય કોઈ લાભ લીધો હોય તો તેની જાણ કરવા હું તમામ લોકોને અપીલ કરું છું કે આવી કોઈ પણ વ્યક્તિ આવી હોય આપના ત્યાં અને પોતાની ઓળખાણ નાયબ કલેક્ટર અથવા અન્ય કોઈ હેલ્થ ડિપાર્ટમેન્ટના અધિકારી તરીકે બતાવી હોય અને જેમાં તે પોતે લેડી હોય તો એને ઉપર પોલીસને જાણ કરે, જેથી એના ઉપર કાર્યવાહી થઈ શકે.
સાહેબ, પોલીસ આરોપી સુધી કઈ રીતે પહોંચી હતી?
પોલીસને જે ઇન્ફોર્મેશન હતી, નાયબ કલેક્ટર તરીકે પોતાની ઓળખાણ આપેલી હતી એ અને ઉપરાંત જે બાતમીદારો અને ટેકનિકલ ઇન્ફોર્મેશન હોય છે એના આધારે અમે ઓળખી એને પકડી શક્યા હતા.
એ ક્યાં સુરતથી કે ક્યાંથી પકડાયા આરોપી?
સાહેબ, તમે
અમે એમને પહેલાં બનાસકાંઠા બાજુથી એમની ભાળ મેળવી હતી, ત્યારબાદ પૂછપરછ માટે અહીંયા લાવ્યા હતા, અહીંયા કન્ફર્મ કર્યું હતું અને ત્યારબાદ જ એમની ધરપકડની કાર્યવાહી કરી.
તાપી જિલ્લામાં જે ગુના આચર્યા છે તે કયા કયા છે?
તાપી જિલ્લામાં જે ગુના છે એમાં પણ તેણે પોતે હેલ્થ ડિપાર્ટમેન્ટના એક અધિકારી હોવાનું અને હેલ્થ ડિપાર્ટમેન્ટમાં અન્ય લોકોને નોકરી અપાવવા માટે અને જે પણ કોઈ સ્કીમ હોય એનો લાભ અપાવવા માટે પૈસા મેળવ્યા હતા, રજિસ્ટ્રેશન લોકોના કરાવ્યા હતા અને એ રીતના ગુનાઓ તેણે એમના વિરુદ્ધ નોંધાયેલા છે.
કઈ બોગસ I card કે એવું
હોય કે લેટર પેડ મળી આવ્યા સર?
હાલ જે ફરિયાદ છે અને અત્યારે જે સલાબતપુરામાં જે બનાવ છે એમાં અમને અત્યાર સુધી કોઈ બોગસ ડોક્યુમેન્ટ એનું મળી આવેલ નથી, પરંતુ અમે તમામ જગ્યાએ તપાસ કરી રહ્યા છીએ કે કોઈ પણ જગ્યાએ એણે પોતાનું I card બનાવ્યું હોય અથવા અન્ય કોઈ એ પ્રકારના ડોક્યુમેન્ટ બતાવ્યા હોય કોઈને અને એનો ઉપયોગ કર્યો હોય તો એ મુજબ અમે આગળની કાર્યવાહી કરીશું.
સાહેબ, કુલ કેટલા
સર, એની હિસ્ટ્રી શું છે, ક્વોલિફિકેશન?
અત્યારે પોલીસ એની પણ તપાસ કરી રહેલ છે, કેમ કે એ પોતાનું એડ્યુકેશન અલગ અલગ બતાવતા હોય છે. કોઈકને એ પોતાનું એડ્યુકેશન MBBS કહે છે, ક્યારેક કોઈ અધિકારીને એવું કહે છે કે હું BA pass કરેલ છું. આ પ્રકારની વિવિધ માહિતી પોલીસને આપે છે. એટલે આ જે આરોપી છે એ અગાઉ પણ આ પ્રકારના ગુના નોંધાયેલા હોવાથી એક પોલીસ પ્રોસિજરથી વાકેફ છે અને થોડુંક ગેરમાર્ગે દોરવા સતત પ્રયાસ કરી રહેલ છે, જેથી પોલીસે પણ ફર્ધર એના પોલીસ કસ્ટડી મળે અને અન્ય કોઈ ગુના કે એની જે એમઓ છે એના વિશે વધુ ઇન્વેસ્ટિગેશન થઈ શકે એના માટે અમે એપ્લાય કરવાના છે.
સાહેબ, કેટલા રૂપિયાની એને છેતરપિંડી કરી હતી? રૂપિયા ક્યાં ક્યાં વાપરા હતા?
અત્યારે જે કેસ નોંધાયેલ છે એમાં એણે 12.5 લાખ રૂપિયાના ઘરેણાં એણે લીધા હતા અને એ ઘરેણાં અન્ય જગ્યાએ વેચી અને એમાંથી રોકડ રૂપિયા લઈ લીધા હતા. આ રોકડ રૂપિયામાંથી એણે એક થાર ગાડી એ પણ રજિસ્ટ્રેશન કરાવવા ગયા હતા, પરંતુ ત્યાં એને સફળતા નહોતી મળી. ત્યારબાદ એણે બલેનો કાર લીધી હતી અને અન્ય રોકડ રૂપિયા અમે રિકવર કરવાની અત્યારે પ્રયાસ કરી રહ્યા છીએ.
જોકે પોલીસે આ લોકોની ધરપકડ કરી પૂછપરછ કરતા તેવું જાણવા મળ્યું હતું કે જ્વેલર્સને છેતરી અને સોનું મળ્યું હતું તેને વેચી અને બંને થાર ગાડી લીધી હતી, પરંતુ તેનું રજિસ્ટ્રેશન ન થતાં તેઓએ બલેનો ખરીદી હતી. આ બંને લોકો અગાઉ પણ પોલીસ ફરિયાદ થઈ છે અને તે અનેક લોકોને પણ છેતર્યા છે. અગાઉ તેમણે પોતે હેલ્થ ઓફિસર છે તેવી ઓળખાણ પણ આપી હતી. હાલ તો પોલીસ આ બંને આરોપીઓને પણ કોઈ પણ રીતના નકલી દસ્તાવેજ કે કંઈ છે તેને લઈ અને કાર્યવાહી હાથ ધરી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.